બનાસકાંઠા જિલ્લામાં ચોમાસા દરમિયાન અનેક એવા રસ્તાઓ છે કે જે પાકા માર્ગ બન્યા નથી. લોકોને કાદવ કીચડ અને ઢીચણસમા પાણીમાં પસાર થવા માટે મજબૂર થવું પડી રહ્યું છે. જો કે સરકારના દાવા છે કે પ્રધાનમંત્રી સડક યોજનામાં એક ગામથી બીજા ગામને જોડતા પાકા માર્ગો બનાવવામાં આવ્યા છે, પરંતુ જિલ્લામાં અનેક એવા માર્ગો છે જ્યાં સરકારના આ દાવાઓ પોકળ સાબિત થઈ રહ્યા છે. અનેક વિસ્તારોમાં શાળાઓમાં જતા વિદ્યાર્થીઓ હોય કે સ્થાનિકોને હોસ્પિટલ કે અન્ય કામે જવું હોય તો કાદવ કીચડમાંથી પસાર થવું પડે છે. લોકોને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. જો કે સરકારમાં અને સ્થાનિક રાજકીય નેતાઓને અનેકવારની રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ પાંચ પાંચ વર્ષ વીતવા છતાં પણ આ કાચા માર્ગો પાકા બન્યા નથી. લોકોને મુશ્કેલી વેઠવી પડી છે, ત્યારે હવે લોકો આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીનો બહિષ્કાર કરવાની પણ ચીમકીઓ ઉચ્ચારી રહ્યા છે અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ તૈયારીઓ કરી દીધી છે. વાત છે પાલનપુર તાલુકાના મડાણા રામનગરથી ખારેડાને જોડતા ચાર કિલોમીટરનો જે માર્ગ છે તે છેલ્લા પાંચ વર્ષથી પાકો માર્ગ બનાવવામાં આવતો નથી. જો કે ગ્રામજનોએ અનેકવાર સ્થાનિક ધારાસભ્ય, સંસદ સભ્ય અને ગાંધીનગર સુધી રજૂઆત કરી છે, પરંતુ રજૂઆતોને કોઈ જ પ્રકારનું ધ્યાન આપવામાં આવ્યું નથી અને સ્થાનિકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. જો કે મહત્વની વાત એ છે કે આ માર્ગ ઉપર સરકારી પ્રાથમિક શાળા આવેલી છે અને ત્યાં એકસો પચાસથી પણ વધારે બાળકો અભ્યાસ કરે છે, પરંતુ જેવો વરસાદ આવે એટલે આ માર્ગ ઉપર ઢીચણસમા પાણી ભરાય છે, કાદવ કીચડ થઈ જાય છે, જેને લઈને નાના નાના ભૂલકાઓને પણ આ કાદવ કીચડમાંથી પસાર થવાનો વારો આવ્યો છે. ઘણીવાર તો ભારે વરસાદના કારણે બાળકો શાળાએ પણ જઈ શકતા નથી અને બાળકોનો અભ્યાસ પણ બગડી રહ્યો છે. જો કે આ માર્ગ ઉપર વસવાટ કરતા બસો જેટલા જે પરિવારો છે તેમને કોઈ મહિલા સગર્ભા હોય, ડિલિવરી સમયે જવું હોય તો પણ કોઈ જ વાહન અહીંથી નીકળી શકે તેવું નથી, જેને લઈને ઘણીવાર તો મોટી મુશ્કેલીમાં મુકાવવું પડતું હોય છે. પરંતુ અનેકવારની રજૂઆતો કરવામાં આવી છે, સરકાર સુધી પણ અવાજ પહોંચાડવામાં આવ્યો છે, પરંતુ છેલ્લા પાંચ વર્ષથી આ માર્ગ જે છે તેને પાકો રોડ બનાવવામાં આવ્યો નથી. તેને લઈને હવે સ્થાનિકોએ સરકાર સામે બાયો ચડાવી છે. આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં બે હજાર જેટલા લોકોએ ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે અને જો તેમની રજૂઆતને ધ્યાને લેવામાં નહીં આવે તો આગામી સમયમાં ગાંધીજી માર્ગે આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. જો કે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે અમારા મા બાપ કહે છે કે તમે અભ્યાસ કરો, પણ અમારે શાળાએ કઈ રીતે જવું? ભારે વરસાદ પડ્યો હોય, શાળાના માર્ગ ઉપર જ પાણી અને કાદવ કીચડ થઈ ગયો હોય, જેને લઈને અમે અહીંથી પસાર થઈએ ત્યારે અમારા કપડાં પણ ઘણીવાર બગડે છે, ઘણીવાર પલળી જવાનો પણ ભય લાગે છે અને પડી જવાનો પણ ભય લાગે છે. ત્યારે અમારી સરકારને વિનંતી છે કે અમારો અભ્યાસ ન બગડે તેને લઈને અહીંયા પાકો રોડ બનાવવામાં આવે. રામનગરથી ખારેડાને જોડતો ચાર કિલોમીટરના માર્ગ બનાવવા માટે પણ અનેકવાર પાલનપુરના સ્થાનિક ધારાસભ્યને પણ રજૂઆત કરી છે, સંસદ સભ્યને પણ રજૂઆત કરી છે, સરકાર સુધી રજૂઆત મોકલી છે, પરંતુ આ માર્ગ બનતો નથી. સરકાર અમારી સાથે ઓરમાયું વર્તન કરતી હોય તેવું લાગી રહ્યું છે. એટલે હવે સરકાર દ્વારા જો આગામી ટૂંક સમયમાં આ રોડ પાકો બનાવવામાં નહીં આવે તો આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો અમે બહિષ્કાર કરીશું.
શાળામાં અભ્યાસ કરવા આવતા વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલી વેઠવી પડે છે. શાળામાં એકસો પચાસ કરતાં પણ વધારે વિદ્યાર્થીઓની નોંધણી થયેલી છે, પરંતુ ચોમાસા દરમિયાન મોટાભાગના વિદ્યાર્થીઓ માર્ગ ખરાબ હોવાના કારણે શાળાએ આવી શકતા નથી અને તેમનો અભ્યાસ બગડે છે. તો તંત્ર દ્વારા આ માર્ગને પાકો બનાવવામાં આવે તો હજુ પણ વિદ્યાર્થીઓની સંખ્યા વધે તેમ છે. ત્યારે સરકારે આ બાબતે સત્વરે પાકો માર્ગ બનાવવા માટેની કામગીરી કરવી જોઈએ. આ માર્ગ ઉપર બસો જેટલા પરિવારો વસવાટ કરે છે અને બે હજારથી પચીસો લોકો આ માર્ગ પર ચાલવા માટે દર ચોમાસે મુશ્કેલી ભોગવી રહ્યા છે. પરંતુ અનેકવારની રજૂઆત કરવામાં આવી છે, તંત્ર દ્વારા અહીંયા સર્વે પણ કરવામાં આવ્યો છે, પરંતુ પાંચ વર્ષનો સમયગાળો વીતી ગયો છે તો પણ આ ચાર કિલોમીટરનો માર્ગ જે છે તે પાકો બન્યો નથી, જેને લઈને ચોમાસામાં ભારે મુશ્કેલી વેઠવી પડે છે. ત્યારે સરકારે તાત્કાલિક ધોરણે આ રોડ બનાવીને લોકોની મુશ્કેલી દૂર કરવી જોઈએ તેવી માંગ કરી છે.